જ્યારે કોઈ પણ વર્ડમાં સૌથી પહેલાં એટલે સ્ટાર્ટિંગમાં એસ આવે તો એને સ વંચાય. ફોર એક્ઝામ્પલ, જો એક્ઝામ્પલ આપેલા છે સ્માઇલ, સન, સમર, તો એ બધામાં સ્ટાર્ટિંગમાં જ એસ આવેલો તો એને સ વંચાય. પણ જ્યારે કોઈ વર્ડમાં મિડલ ઓફ the વર્ડમાં એસ આવે, એટલે કે વચ્ચે એસ આવે, તો ત્યારે એને ઝ સાઉન્ડ થાય, ઝ બોલાય. કેવી રીતે? જો ફોર એક્ઝામ્પલ રીઝન, પ્રેઝન્ટ અને કઝિન. એમાં જો તમે મિડલ એટલે કે વચ્ચે એસ આવ્યો છે તો ત્યારે એને ઝ વંચાય. પણ હજી એક બીજો નિયમ પણ છે, જ્યારે એસ વચ્ચે હોય અને એસની આજુબાજુ વોવેલ્સ હોય, એટલે શું, એસની આજુબાજુ સ્વર હોય ત્યારે એને ઝ સાઉન્ડ થાય. જો આની આજુબાજુ બંને સ્વર છે, એ અને ઓ, તો એ ઈ આઈ ઓ યુ એ સ્વર છે, તો એ ને ઓ બંને સ્વર છે અને વચ્ચે એસ છે એટલે એને ઝ બોલાય. રીઝન આપણે બોલી. પછી પ્રેઝન્ટમાં પણ એસની આજુબાજુ બંને ઈ છે, ઈ છે એ શું છે? સ્વર છે, એટલે આપણે એને ઝ સાઉન્ડ થાય, પ્રેઝન્ટ બોલી. પછી કઝિનમાં પણ એસની આજુબાજુ યુ ને આઈ બંને સ્વર છે, એટલે આપણે એસને ઝ સાઉન્ડ કરી, કઝિન બોલી. સમજાણું? મિડલ ઓફ the S હોય અને આજુબાજુ સ્વર હોય ત્યારે ઝ બોલાય અને સ્ટાર્ટિંગમાં કોઈ વર્ડમાં એસ આપેલો હોય ત્યારે એને સ બોલાય. હવે આવડ્યું કે નહીં? તો ફટાફટથી હજી આવા બીજા વર્ડ તમને આવડતા હોય એવા કમેન્ટ કરો કે મિડલ ઓફ the એસમાં ઝ ક્યારે બોલાય. Thank you.